હાલો મિત્રો, જય Shri Ram. Welcome to my new vlog. મિત્રો, હોળીની હજી મહિના દિવસની વાર છે અને આપણે નાના ભૂલકાઓએ હોળીની તૈયારી ચાલુ કરી દીધી છે. તો તમને બતાવું કે નાના ભૂલકાઓ હોળીની તૈયારી કઈ રીતે કરી રહ્યા છે. તો બન્યા રહેજો આપણા વ્લોગમાં. અને નવા મિત્રો આપણા વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો મિત્રો, તમને બતાવું છું કે નાના છોકરાઓ હોળીની તૈયારી કઈ રીતે કરી રહ્યા છે. જો અહીંયા આપણે ગાયું ભેંસું બાંધી, જેનું ગોબર લઈ, ગાયોના ગોબરથી મોટે ભાગે પહેલાંના સમયમાં ગાયોના ગોબરથી આ હોરૈયા અને સાણા બનાવતા, પણ અત્યારે તો લોકો જે આવે એનાથી બનાવી લે છે. તો તમે જો, આ આવી ગયા છે નાના ભૂલકાઓ જે હોળીની તૈયારી કરી રહ્યા છે. જો આ હોરૈયા છે, એ લોકો હોરૈયા બનાવે. જો ભાઈ, આ ત્રણ મંડળનું મિત્ર મંડળ છે અને એક બાજુ આ ભાઈ જો એકલા બનાવે. એકે હજારા હો, એકે હજારા. શું નામ છે તમારું? નામ બોલો.
રવિ.
રવિ, ત્યાં શું કરો?
સાણા બનાવી.
સાણા બનાવો. શેના માટે?
નાખવા માટે.
ક્યાં નાખવા જવાના?
ઉતાણી.
ઉતાણીમાં નાખવા જવાના હે? જો અમારા છોકરાઓ હોળીને ઉતાણીમાં પણ કહે.
આપણા વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબ કરી સપોર્ટ કરજો અને આવા ને આવા વીડિયો આપણી ચેનલ પર આવતા રહેશે. Thanks for watching my video.